નમસ્કાર મિત્રો, ચંદ્રગ્રહણ પછી આ સાત ભાગ્યશાળી રાશિઓ ધનવાન થશે, જાણો તેમના ભાગ્યમાં શું લખ્યું છે. મિત્રો, શું તમે જાણો છો કે આવતી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રવિવારે રાત્રે આકાશમાં એક રહસ્યમય અને ખગોળીય ઘટના બનવાની છે, જે ન માત્ર વૈજ્ઞાનિક દૃષ્ટિએ અદ્ભુત છે, પરંતુ જ્યોતિષ અને ધાર્મિક દૃષ્ટિએ પણ ખૂબ મહત્વની છે. હા, હું વાત કરું છું વર્ષ બે હજાર પચીસના બીજા અને અંતિમ ચંદ્રગ્રહણની, જે ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે થવાનું છે. આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે અને તેની સાથે જોડાયેલા સૂતકાળના નિયમો અને ધાર્મિક વિધિઓ તમારા જીવન પર ગહન અસર કરી શકે છે. શું તમે તૈયાર છો આ ચંદ્રગ્રહણના ટાઈમ ટેબલ, સૂતકાળ, લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયો અને તેની અસર સાત ભાગ્યશાળી રાશિઓ પર કેવી રહેશે તે જાણવા માટે? તો ચાલો આ રહસ્યમય ખગોળીય ઘટનાની સફરમાં ડૂબકી લગાવીએ. પહેલા તો આપણે ચંદ્રગ્રહણના ટાઈમ ટેબલ વિશે વાત કરીએ. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થનારું આ ચંદ્રગ્રહણ એક પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, એટલે કે ચંદ્રમા સંપૂર્ણ રીતે પૃથ્વીના પડછાયામાં આવશે. ભારતીય સમય અનુસાર ગ્રહણ રાત્રે નવ વાગીને અઠ્ઠાવન મિનિટ વાગ્યે શરૂ થશે અને તેનો પીક સમય, એટલે કે જ્યારે ચંદ્ર સંપૂર્ણ રીતે પૃથ્વીના પડછાયામાં હશે, તે રાત્રે અગિયાર વાગીને બેતાલીસ મિનિટ વાગ્યે હશે. ગ્રહણનો સમાપ્તિ સમય આઠ સપ્ટેમ્બરની મધ્યરાત્રિ એક વાગીને છવ્વીસ મિનિટ વાગ્યે હશે. આ ગ્રહણની કુલ અવધિ લગભગ ત્રણ કલાક અને અઠ્યાવીસ મિનિટની રહેશે. આ ચંદ્રગ્રહણ ભારત સહિત એશિયા, ઓસ્ટ્રેલિયા, યુરોપ, આફ્રિકા અને દક્ષિણ અમેરિકાના કેટલાક ભાગોમાં દેખાશે, એટલે કે આ એક એવી ખગોળીય ઘટના છે જે વૈશ્વિક સ્તરે લોકોનું ધ્યાન આકર્ષિત કરશે. હવે વાત કરીએ સૂતકાળની. હિન્દુ ધર્મ અનુસાર ચંદ્રગ્રહણ દરમિયાન સૂતકાળનું ખાસ મહત્વ હોય છે. સૂતકાળ એ એક એવો સમય છે જ્યારે ધાર્મિક કાર્યો, પૂજા અર્ચના અને શુભ કાર્યો ટાળવામાં આવે છે. સાત સપ્ટેમ્બરના ચંદ્રગ્રહણનું સૂતક બપોરે બાર વાગીને સત્તાવન મિનિટ વાગ્યે શરૂ થશે, એટલે કે ગ્રહણ શરૂ થાય તેના નવ કલાક પહેલાથી જ સૂતકાળ લાગુ થઈ જશે. આ સમય દરમિયાન મંદિરોના દ્વાર બંધ રહેશે અને કોઈપણ પૂજા, હવન કે શુભ કાર્યો નહીં કરવામાં આવે. સૂતકાળ દરમિયાન ખાવા પીવાનું, રસોઈ બનાવવાનું કે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ સમયે વધુ સાવચેતી રાખવી જોઈએ, જેમ કે બહાર ન નીકળવું, ચપ્પુ કે કાતર જેવી ધારદાર વસ્તુઓનો ઉપયોગ ન કરવો અને શાંત રહીને ધ્યાન કે મંત્રજાપ કરવું. ગ્રહણ સમાપ્ત થયા બાદ એટલે કે આઠ સપ્ટેમ્બરે મધ્યરાત્રિ એક વાગીને છવ્વીસ મિનિટ વાગ્યે સૂતકાળ પણ સમાપ્ત થશે અને ત્યારબાદ તમે સ્નાન કરીને ધાર્મિક કાર્યો શરૂ કરી શકો છો. આ ચંદ્રગ્રહણ ભાદ્રવા મહિનાની પૂર્ણિમાના દિવસે થવાનું છે, જે ધાર્મિક દૃષ્ટિએ ખૂબ જ મહત્વનો દિવસ છે, પરંતુ ગ્રહણના કારણે પૂર્ણિમાની પૂજા કે વ્રતની વિધિઓ સૂતકાળ પહેલા એટલે કે બપોરે બાર વાગીને સત્તાવન મિનિટ વાગ્યા પહેલા પૂર્ણ કરવી જોઈએ. જો તમે પૂર્ણિમાનું વ્રત રાખવાનું વિચારી રહ્યા છો તો તેનું પારણું આઠ સપ્ટેમ્બરે સવારે કરવું જોઈએ. ગ્રહણ દરમિયાન ચંદ્રમાને ખુલ્લી આંખે જોવાનું ટાળવું જોઈએ, કારણ કે તેની નકારાત્મક ઊર્જા તમારા મન અને શરીર પર અસર કરી શકે છે. ગ્રહણ બાદ ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો, સ્નાન કરવું અને દાનપુણ્ય કરવું શુભ માનવામાં આવે છે. હવે વાત કરીએ લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયોની. ચંદ્રગ્રહણ એ એક એવો સમય છે જ્યારે નકારાત્મક ઊર્જા વધુ સક્રિય હોય છે, પરંતુ જો યોગ્ય ઉપાયો કરવામાં આવે તો તમે લક્ષ્મીજીની કૃપા મેળવી શકો છો. સૌથી પહેલો ઉપાય છે ગ્રહણ પૂર્વે ઘરની સફાઈ. ગ્રહણ પહેલા ઘરના મંદિરમાં સફાઈ કરો અને લક્ષ્મીજીની મૂર્તિ કે ચિત્રને ગંગાજળથી શુદ્ધ કરો. આ ઉપરાંત ગ્રહણ દરમિયાન શ્રી સૂક્તનો પાઠ કરવો ખૂબ શુભ માનવામાં આવે છે. આ મંત્રનો જાપ શાંત ચિત્તે ઘરના ઈશાન ખૂણામાં બેસીને કરો. જો શક્ય હોય તો ગ્રહણ બાદ લક્ષ્મીજીની આરતી કરો અને ગરીબોને અન્ન, વસ્ત્ર કે ધનનું દાન કરો. આ દાન ગ્રહણની નકારાત્મક અસરોને દૂર કરે છે અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરાવે છે. બીજો ઉપાય છે ચાંદીનું સિક્કું. ગ્રહણ બાદ એક ચાંદીનું સિક્કું લઈને તેને ગંગાજળથી ધોઈ લક્ષ્મીજીની મૂર્તિ સમક્ષ રાખો અને ઓમ શ્રી લક્ષ્મી નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. આ સિક્કું તમારી તિજોરીમાં રાખવાથી ધનલાભ થાય છે. ત્રીજો ઉપાય છે તુલસીનો છોડ. ગ્રહણ બાદ તુલસીના છોડને ગંગાજળથી સિંચન કરો અને તેની આગળ દીવો પ્રગટાવો. આ ઉપાય ઘરમાં સકારાત્મક ઊર્જા લાવે છે અને આર્થિક સ્થિતિને મજબૂત કરે છે. ચોથો ઉપાય છે ગાયનું દાન. જો શક્ય હોય તો ગ્રહણ બાદ ગાયને લીલું ઘાસ, ગોળ કે લોટનું દાન કરો. આ લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે અને ધનધાન્યની વૃદ્ધિ કરે છે. આ ચંદ્રગ્રહણ જ્યોતિષ દૃષ્ટિએ પણ ખૂબ મહત્વનું છે.
અને તેની અસર બાર રાશિઓ પર અલગ અલગ રીતે પડશે, પરંતુ ખાસ કરીને સાત રાશિઓ એવી છે જેના માટે આ ગ્રહણ ભાગ્યશાળી સાબિત થશે. આ રાશિઓ છે મેષ, વૃષભ, મિથુન, સિંહ, કન્યા, ધનુ અને મકર. ચાલો જાણીએ આ રાશિઓને કેવો લાભ થશે. એક. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ નોકરી અને કારકિર્દીમાં નવી તકો લાવશે. તમારી નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો થશે અને ઓફિસમાં તમારા કામની પ્રશંસા થશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ ગ્રહણ બાદનો સમય શુભ રહેશે. પ્રેમ જીવનમાં પણ રોમાંસનો દોર શરૂ થશે અને પરિણીત લોકોનું દાંપત્ય જીવન સુખમય રહેશે. બે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ ગ્રહણ આર્થિક લાભની તકો લાવશે. જો તમે ધંધા સાથે જોડાયેલા છો તો આ સમયે નવા પ્રોજેક્ટ્સ કે ડીલ્સ તમારા માટે ફાયદાકારક રહેશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને નવું રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો આ ગ્રહણ બાદનો સમય યોગ્ય રહેશે. ત્રણ. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ ગ્રહણ નવી શરૂઆતનો સમય લઈને આવશે. તમારા વ્યક્તિત્વમાં આકર્ષણ વધશે અને તમે તમારા લક્ષ્યોને હાંસલ કરવામાં સફળ રહેશો. જો તમે વિદ્યાર્થી છો તો અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, કારણ કે આ સમય તમારા માટે શૈક્ષણિક સફળતા લાવશે. ચાર. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ ગ્રહણ નેતૃત્વની તકો લાવશે. તમારા કામની જગ્યાએ તમને પ્રમોશન કે નવી જવાબદારી મળી શકે છે. તમારી આત્મવિશ્વાસની શૈલી લોકોને પ્રભાવિત કરશે અને આ ગ્રહણ બાદ તમે નવા પ્રોજેક્ટ્સમાં સફળતા મેળવશો. પાંચ. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ ગ્રહણ વરદાન સમાન રહેશે. તમને નોકરીમાં નવી તકો મળશે અને તમારા સિનિયર્સ તમારા કામથી પ્રભાવિત થશે. જો તમે નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ ગ્રહણ બાદનો સમય શુભ રહેશે. છ. ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ ગ્રહણ આર્થિક લાભ અને પ્રવાસની તકો લાવશે. તમે કોઈ નવા પ્રોજેક્ટમાં સફળતા મેળવશો અને તમારું સામાજિક વર્તુળ વધશે. આ સમયે તમારે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જોઈએ. સાત. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ ગ્રહણ કારકિર્દીમાં ઉન્નતિનો સમય લઈને આવશે. તમે તમારા લક્ષ્યોને હાંસલ કરવામાં સફળ રહેશો અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ ચંદ્રગ્રહણ એ એક એવી ઘટના છે જે ન માત્ર ખગોળીય દૃષ્ટિએ મહત્વની છે, પરંતુ જ્યોતિષ અને ધાર્મિક દૃષ્ટિએ પણ ખૂબ મહત્વ ધરાવે છે. આ ગ્રહણ દરમિયાન તમે ઉપર જણાવેલા ઉપાયો અજમાવી શકો છો અને સૂતકાળના નિયમોનું પાલન કરીને નકારાત્મક અસરોથી બચી શકો છો. આ ગ્રહણની અસર ખાસ કરીને ઉપર જણાવેલી સાત રાશિઓ પર શુભ રહેશે. જો તમે આ રાશિઓમાંથી કોઈ એકના છો તો આ સમયનો લાભ ઉઠાવો અને નવી શરૂઆત કરવાનું વિચારો. આ ચંદ્રગ્રહણ એક એવો અવસર છે જે તમને તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો લાવવાની તક આપે છે. તો આ ગ્રહણનો લાભ લો અને લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે ઉપર જણાવેલા ઉપાયો અજમાવો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ રસપ્રદ અને ઉપયોગી માહિતી મળતી રહે. જય માં લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન.